તો ગાઈસ, ફાઇનલી dakor પહોંચી ગયા છીએ. આ છે ડાકોરની ગલીઓ.
નાની નાની ગલીઓ.
સાંકડી સાંકડી ગલીમાંથી જવાનું છે ડાકોરના ઠાકોરના દર્શન કરવા. અહીંયા બધી શોપ છે.
અહીંયા ચપ્પલ ઉતારીને હાલવાનું.
કરીને આગળ પછી ક્યાં જવાનું છે?
શું આમ ધજા દેખાય ઉપર?
ક્યાં?
ઉપર છે.
ચાલ.
જય દ્વારકાધીશ.
તો ગાઈસ, અમે ફાઇનલી dakor પહોંચી ગયા છીએ અને કૃષ્ણ કનૈયાના દર્શન કરીને જ ઘરે જઈશું. આ છે મંદિરનો મેઇન ગેટ.
અહીંયા બહુ ભીડ છે.
અહીંયા ટ્રાફિક પણ બહુ છે, દર્શન બંધ ન થઈ જાય તો સારું. બોલો જય દ્વારકાધીશ. તો ફ્રેન્ડ્સ, જેમને રાધે રાધે લખાવવાની ઈચ્છા હોય તે અહીં લખાવતા હતા. આ પ્રભુજી બધાને કપાળ પર રાધે રાધે લખી દેતા હતા અને અમે કપાળ પર અને બંને ગાલ પર રાધે રાધે લખાવ્યું હતું. તો બોલો રાધે કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, તમે પણ મારી સાથે બોલો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. રાધે રાધે. તો ફ્રેન્ડ્સ, આ મંદિરનો નજારો ખૂબ જ સુંદર છે અને મંદિરમાં બિરાજમાન ઠાકોરજી તો એનાથી પણ સુંદર છે. જો તમે અહીંયા ન આવ્યા હોય તો એકવાર જરૂર આવજો અને બોલો રાધે રાધે.
તો ગાઈસ, ફાઇનલી અમે ડાકોરના ઠાકોરના દર્શન કરી લીધા છે. બોલો રાધે રાધે.
રાધે રાધે.
પછી અહીંયા કંઈક ખરીદી કરે છે. અહીંયા બધું છે, ભગવાન શ્રી કૃષ્ણ કનૈયાની તમામ સામગ્રી અહીંયા છે.
બાઘા જોવે.
વાસળી, મુંગટ, વાઘા, ખૂબ જ સરસ છે. તો ગાઈસ, ફાઇનલી અમે ડાકોરના ઠાકોરના દર્શન કરી લીધા છે. તો બોલો રાધે રાધે.
રાધે.
તો ગાઈસ, અમે લોકો હવે બસ સ્ટેન્ડે જઈ રહ્યા છીએ. અમે ઠાકોરજીના દર્શન કરી લીધા છે. और ये देखो,
हाय गाइस, पीछे देखने की देखने की मजा ही कुछ और होती है।
छोटी बच्ची, छोटी बच्ची हो क्या?
યસ.
ઠંડા જેવડ્યું છું.
આમ તો જગ્યા ખાલી કરતો ને આગળ આવે. એમ આગળ
કઈ કઈ જરૂર નથી, બેઠા રહ્યો.
બસ તો.
Bye bye.
અમે દર્શન કરીને આવ્યા પછી ગયા નાસ્તો કરવા. પાણીપુરી, ભેળપુરી, દહીંપુરી, મજા આવી ગઈ નાસ્તો કરીને.
દહીંપુરી,
ઓળ બનાવો ઓળ.
આઈસ્ક્રીમ.
સો ફ્રેન્ડ્સ, હવે ઘરે પહોંચવાની થોડીક દૂરી છે અને રસ્તામાં પહોંચી ગયા છે. હમણાં ઘરે પણ પહોંચી જઈશું.
આ તો ફૂલ ઊંઘમાં છે.
બધા થાકી ગયા છે ને ગાઈસ, અમે રાત્રે ત્રણ વાગે ઘરે પહોંચ્યા હતા.
હાય દયાબેન.
તો વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરતા જાજો પાછા.